જો ઊંચે ચડી આકાશ વેલણો સિદ્ધ મેલ્યો. જો ઊંચે ચડી આકાશ વેલણો લગાર્યો. બેઠો બેઠો ચેહર ભાઈ માત વેલણો લગાર્યો. ફરતે રમતી જોગણીઓ માત વેલણો લગાર્યો. ફરતે રમતી જોગણીઓ માત વેલણો લગાર્યો.
એ શેમોણાના રબારીયું, જગત એમ કે કે અમાવા એટલે અંધારી રાત કહેવાય, તો ધણીએ અમાવાસનું જ આદર્યું છે, પણ આ અજવાળું મારા ચેહરનું છે. અને જગતમાં મેં જેને અજવાળું કરી આલ્યું હોય અને મારો પળનો સતનો દીવો થયેલો હોય, એ જગતની અમાવસ હોય પણ એ અજવાળી પૂનમ જેવું દેખાય.
એ જો મેરોણ પૂરણી સાની રાત વેલણો સિદ્ધ મેલ્યો. લાગે જોડે માં જબની રાત વેલણો કર્યો.
ઓ નગરની શહેર ભૈરવાયા, રોણપુર વાડે રમવાયા, મારે સુંદર તમે રમવાયા, મારે દીપ ભૈરવાયા. એ ચહેરવાલો બનાની ફેર વેલડો કલાકાર્યો. આદિત્ય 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 આદિત્ય. એ મનવાલી, એ મનવાલી, મનવાલી બનાની ફેર વેલડો કલાકાર્યો. ખમા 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 ખમા.
એ ભક્તો,
मेरे एक दोस्त के नाम पर दो फेक लोन चल रहे थे और उसे इसके बारे में पता तक नहीं था।
જે દાડાની તમે વાટ જોઈને બેઠા છો એ ચાર દાડા મારા વસંત પંચમી નો દાડો, મારી ચેહરનો પ્રાગટ્ય દિવસ આવશે. અન જગતની અંદર મારી ચેહરમાનો, મારી ચેહરબાઈનો જગત પ્રાગટ્ય દિવસ ઉજવતો છે. અને એ વસ્તી કઈની વાટ જોઈ રહી છે અને અહીંયાની આશા ના પૂરી કરું તો મારું નામ ચેહર નહીં. પણ દીના બરોબર નગર આલડી નગર ઘાટ નગર દરવાળું, હું મરતોલી મેડી જાલ મેડી વખડી, હું ઘુઘરિયાળી નથડીની માતા, હું વગડના મઢીનું દેરું વેળા લઈને બોલતું છું. હું હાજી બાવાના મળનારી માતા, હું કુંવારી ઓઢાનું દૂધ પીનારું ડેરું, હું વાયડના ચરકટાની માતા વેળા લઈને બોલતી છું. સંગ હારો કર્યો છે એવું ભગતની માતા બોલું છું. હારો સંગ હોય તો કાશી જાય, કૂતરાનો સંગ હોય તો પેર પાછો આવે. આ મેદની મારી ચેહરની છે, બીજી ગમન હોંથળની આશિકીની છે. પણ જગતમાં કલાકારો છે, પણ સંજય લમણો તો હોય, પણ નજીક આવે તમે ખસ ખસ કર્યું હોય ને તો તમારા કણ કોઈ ના આવે. નાનું હશે, મોટું હશે, નાત હશે, પરનાત હશે, જોડી જઈને સેલ્ફી કીધી હશે તાય ભાઈ પાડ. આ ભાવ છે. અન નોમ છે ગમન. એમને કોઈ દાડો કર્યું નથી રમણ ભમણ. દેવના ઓગણે દેવ બેઠું એ ખબર પડી કે હોંથળના ઓગણે દેવ પડ્યું પાર ચરકટાવ ખબર પડી જગતમાં. અને એ દેવની દીપોની દયા છે, લાખણીજીની પેલા ગોગાની દયા છે. અને આ તો આ છે, પણ જગતની અંદર આ જાય એટલે એના આધાર કાર્ડની જરૂર ન પડે, આધાર કાર્ડની જરૂર ના પડે. વાઘ બેઠા હોય, સિંહ બેઠા હોય, ખબર પડે. પટ્ટા કૂતરા બલાડાના ગળા હારા લાગે, લગમ ઘોડા ઉપર હોય, એ વાઘા ઉપર ના હોય. સંજય વગાડ માતા.
પાવળિયા બપોરના બાર વાગ્યા, હવારે ચેહરનાર મેલનો દોઢ લઈને પાવળિયા ગાયો બકરો જેટો ઓઢ્યો ના એ ઝીણા વગડાયા વગડા કચિયો ઉપડ્યો કાળજે. ઢોલી બાર વાગે ઝઘડામાં વિવરનો છોકરો લાકડી વાજી મરી ગયો પાવળિયા. એની રોડેલી માનવ છોકરાનું મોઢું જોઈ રૂંગું આવ્યું ના ચહેરો બોલ મળો વળ્યો પાવળિયા. એ મારી ચહેરનાર મેલો હોતા.
લો સભાવાળું મજા, આ મારો દેવનું છે. નક અમુક જગ્યાએ તમે રમેલ બેઠા હોય તો રમત જેવી હોય, પણ તમે ચો બેઠા છો, ચો પલોઠી વાળી ચમની વાળી છે, એ જીવનની અંદર ખબર પડે તો બધું તમારા તો હાજર છે. લે ભાઈ, તમે બે હાથે આલ્યા ને હજારો હાથે લઈ લીધા. કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં. સંજયભાઈ, ગમનભાઈ મારે એટલે, તમે એટલે, નીતિનભાઈ એટલે, કિરણભાઈ એટલે.
अगर आप भी भगवान के ऐसे लाइव वॉलपेपर सेट करना चाहते हैं तो अभी डाउनलोड करें सनातन ऐप।
સભાવાળું, તમે મારા હૈયાના હાર છો. મારી અડધી રાતનો યાર કાળજાના કટકા કેવો તમે તમે છો તો તમે મને લાડ લડાવો દેવને. નકે સભાવાળું, હું માતા મારા ભક્તોથી ઉજળી. અન મારા નામનું જો તમે માળા કે રટણ કરતા ના આવડે તો બધું નકોમું છે. જીવરાજ ચેડી બેઠા પણ મોન વર છે કે તમે કોઈ આયા હો. સભાવાળું, તે રણપુરના રબારી હોય કે અઢાર વર્ષની વસ્તી હોય, નરસિંહભાઈ આનંદ કઈ જોશું ને આનંદ જેવું રહે. આવતું વર આવશે. ઠેઠ આપડે પેલા રોમાપીરનું મંદિર છે ને, હોય બધી લાઈન હતી, એવી ને એવી લાઈનો સદાય રહી. પણ ભાવ છે એવો ને એવો રાખજો દીનાભાઈ.
સંજય બકરાના વાળા ફૂલને લાશ દાટી નેહડા ખબેર પળનાઈ પાવળિયા હૈયા પથ્થર આશીન એ દહવાજે ચેરના ફૂલોનું ઢોલવા જો.
વાહ ડ્રોન, વાહ મયુરભાઈ.
એ સભાવાળો વિનો ભુવા, શૈલેષભાઈ ભુવાજી, રેવા ભુવાજી, શૈલેષ ભુવાજી, ગમન ભુવાજી, હું શિગોતર આવી છું. ભૂરા ભગતની માતા છું, મોમા ભોનિયાની માતા છું ભાઈ, તગી વાગરીની ટોપરાની માતા છું. સભાવાળો મારો ભગવાન દરેક મજા બનાવે છે.
વાહ ડ્રોન, વાહ મયુરભાઈ, વાહ મયુરભાઈ, વાહ મયુરભાઈ, વાહ મયુરભાઈ, વાહ કે કુમાર, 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 કુમાર.
એ દિનેશભાઈ, આ ફૂલ
તેરવાળા નગર લાવો, તેરા આવો. એ ઓશીર તલાની ચેહર ગમરીજી તેરા આવો. કે એવો દાડો નહીં હોય, કે એવો સમય નહીં હોય, મારી ચેહરે દિનેશભાઈ ઓગણની છણીએ વાસેનો વારો દેવી લ્યા.
મારી શિવકોતરના બોલ રોમ ખમા કે છે. ગમન ભુવા, હું ઘુંઘરિયાની વિડીયો વાળી હવા હો બાબોની જમાતની જોગીઓની માતા બોલું છું ભાઈ. દિનેશભાઈ, આ ગોગે.
કે આવો મારા હવા હો જોગીઓ ના દેરા. મારા કારણ વરણ નિવારણ રોમાઓ, મારા દુનિયાના દર્પણ મારા જગત આઈના મારી કુઘરિયાળી વેટીઓ વાળી દેવી.
શૈલેષ બુઆ તમારી માતા છું, વિનોદ બુઆ તમારી મંડળની માતા.